નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરના યશ માર્કેટ વિસ્તારની ચાર દુકાનોના તાળા તોડી રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. દાહોદ શહેરના યશ માર્કેટ વિસ્તારની ચાર દુકાનોના તાળા તોડી રોકડ રકમની ચોરી કરી અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. દાહોદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરીની ઘટનામાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. તસ્કરોના આતંકથી શહેરવાસીઓમાં ભયનો માહોલ છવાયો છે. ચોરીની વધુ એક ઘટના સામે આવી છે. શહેરના યશ માર્કેટમાં એક જ રાતમાં ચાર દુકાનોના તાળા તોડી દુકાનોના ગલ્લામાં મૂકેલી રોકડ રકમની ચોરી કરી તસ્કરો સીસીટીવીનું ડીવીઆર પણ લઈને ફરાર થઈ ગયા હતા, જેના પગલે વેપારીઓમાં ભયનો માહોલ છવાયો હતો. ચોરીની ઘટનાઓ અંકુશમાં લાવવા પોલીસે રાત્રિના સમયે પેટ્રોલિંગ વધારવાની માંગ વેપારીઓ કરી રહ્યા છે. સાથે સ્માર્ટ સિટી અંતર્ગત લગાવેલા સીસીટીવી કેમેરાઓના સુચારુ રીતે મોનિટરિંગ કરી ચોરીની ઘટના ઉપર અંકુશ લાવવા જરૂરી કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.